નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સરકારશ્રીની પાલક માતા પિતા યોજનાની સંપૂર્ણ માહિતી આપીશું. તો મિત્રો, પાલક માતા પિતા યોજના એ સરકારશ્રીની સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા બાળકના ઉછેર માટે આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. પાલક માતા પિતા યોજનાની અંદર મિત્રો, જો બાળકના માતા પિતાનું કોઈ કારણસર મૃત્યુ થાય તો સરકાર તરફથી પાલક માતા પિતા યોજનાની અંદર બાળકને રૂપિયા 3000 દર મહિને સહાય મળવાપાત્ર થાય છે. બાળક 18 વર્ષનું થાય ત્યાં સુધી દર મહિને 3000ની સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો, પાલક માતા પિતા યોજનાની ઓનલાઈન અરજી કરવા માટે ડોક્યુમેન્ટની અંદર બાળકનું જન્મનું પ્રમાણપત્ર તથા એલસી, બાળકના આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, આવકના દાખલાની નકલ, પાલક માતા પિતાનું આધાર કાર્ડ, પાલક માતા પિતાનું બેંક પાસબુકની નકલ, જો બાળક આંગણવાડીમાં જતું હોય તો પ્રોગ્રામ ઓફિસરનું સર્ટિફિકેટ અથવા બાળક નિશાળમાં અભ્યાસ માટે જતું હોય તો આચાર્યશ્રીનું પ્રમાણપત્ર તથા બાળકના માતા પિતાના મરણના દાખલાની નકલ. મિત્રો, જો બાળકના પિતાનું કોઈ કારણોસર મૃત્યુ થયું છે અને બાળકની માતાએ પુનઃ લગ્ન કરેલ છે તો એના માટે તલાટીશ્રી પાસેથી બાળકના માતાએ પુનઃ લગ્ન કરેલ છે એવું સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. આટલા ડોક્યુમેન્ટ તૈયાર કરી આપ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જઈને સરળતાથી ફોર્મ ભરી શકો છો અને પાલક માતા પિતા યોજનાની અંદર સરળતાથી લાભ મેળવી શકો છો. મિત્રો, સરકારશ્રીની અનેક યોજનાઓ, એની માહિતી તથા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.